તો ભારે વરસાદ વચ્ચે વલસાડ જિલ્લો પાણી પાણી થઈ ગયો છે. ઔરંગા અને દમણગંગા સહિતની નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે, જેના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઔરંગા નદીનું જળસ્તર વધતા પાણી શહેરમાં ફરી વળ્યા છે. શહેરના કાશ્મીરનગર, તળિયાવાડ અને મોગરવાડી વિસ્તારમાં પાણી ભરાયા છે. અંડરપાસ સહિતના નીચાણવાળા ભાગો અત્યારે પાણીને હવાલે થઈ ગયા છે. ભારે વરસાદને કારણે જિલ્લાની શાળા કોલેજમાં આજે પણ રજા જાહેર કરવામાં આવી છે. તો આજે પણ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે સ્થિતિ હજુ પણ વણસી શકે છે. જો આજના દિવસે પણ જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે જો ધોધમાર વરસાદ પડે છે તો હજુ તો વિસ્તારોમાંથી પાણી નથી ઓસર્યા અને ફરી એકવાર વરસાદની શરૂઆત થાય, મેઘરાજા મન મૂકીને વરસે તો આ વિસ્તારોમાં હાલાકી ભોગવવી પડે તેવો વારો આવી શકે છે. અલગ અલગ આ દ્રશ્યો, જ્યાં વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ આ સ્થિતિ સર્જાઈ છે.